તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો અત્યારે મિત્રો હું જાઉં છું વાડીએ, કારણ કે વાડીએ થોડું કામકાજ છે. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું વાડીએ અને સવારમાં આપણે ધાણાની ભારી બાંધવાનું કામ ચાલતું હતું, તો કીધું આટો મારતા આવ્યું આ. તો આ મિત્રો આવી રીતના કંઈક આપણી ભારીઓ બાંધેલી છે. તો ફાઇનલી મિત્રો થેસર આવી ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણું થેસર થઈ ગયું છે ચાલુ, અને આપણું પેલું ખેતર છે જેમાં આપણે થેસર મૂક્યું છે. તો આવું કંઈક થેસર આવેલું છે મિત્રો.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો અત્યારમાં મિત્રો હું આવી ગયો છું વાડીએ, કારણ કે થેસર તો આપણું હાંજે પૂરું થઈ ગયું હતું. તો આજે આપણે પાછું બહુ પછી બીજા ખેતરમાં ચાલુ કરવાનું હોય થેસર. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું આપણા ચણા વાઢે ખેતરમાં. તો સામે આપણા માણસો છે એ ચણા વાઢી રહ્યા છે, અને આ થોડીક કાલ ભારી બાંધવાની રહી ગઈ હતી. તો આજે મિત્રો થ્રેસરનો આપણો બીજો દિવસ છે ને આપણું થ્રેસર સામે ચાલી રહ્યું છે.
તો અત્યારે મિત્રો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વ્લોગની અંદર, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વ્લોગની અંદર.